નમસ્કાર, જય સેનજી મહારાજ, જય લિંબચ ભવાની. આજે ભાભર તાલુકા લિમ્બચ યુવક સંગઠન શિક્ષણ સમિતિ દ્વારા આજે એક નવી પહેલ કરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે અહીં અમારી હાથમાં જે દાનપેટી છે, એ દાનપેટી અમારા ભાભર તાલુકામાં વસતા નાઈ સમાજના દરેક સભ્ય જે હેર સલૂનનો ધંધો કરતા હોય કે અન્ય કોઈ બીજો ધંધો કરતા હોય, એમની જગ્યા ઉપર આ દાનપેટી રાખી અને આની અંદર જે પણ આવક થશે એ આવક અમારા લિંબચ યુવા સંગઠન શિક્ષણ સમિતિ દ્વારા ભાભર તાલુકાના અને આપણા સમાજના જે બાળકો છે, આર્થિક રીતે જે ગરીબ છે અને ખરેખર જેમને મદદની જરૂર છે શિક્ષણ ક્ષેત્રે, એવા બાળકોને આ સમિતિ શોધી શોધીને એમને મદદ કરશે. આજે અમારા કમિટીના સભ્યો, પ્રમુખ સાથે, અમારી સાથે ઉપપ્રમુખ, મંત્રી, ખજાનચી, સહમંત્રી વગેરે સાથે રહી, એસોસિએશનના પ્રમુખ અને એસોસિએશનના ભાઈઓ સાથે રહી અને આનો શુભારંભ કર્યો છે અને.